જૂનાગઢ જિલ્લા સંકલન સમિતિની મિટિંગ બાદ હવે વિસાવદરના ધારાસભ્ય ઇટાલિયા જિલ્લા પંચાયત સમિતિ બેઠકમાં હાજર રહ્યા ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના કામો અંગે સ્પષ્ટતા માંગી અને સસ્તા આરોગ્ય શિક્ષણ જેવા લોકોની સુખાકારી માટે કામો અંગે રજૂઆત કરી મનરેગા હેઠળ મંજૂરો કામો અને સરકારી હોસ્પિટલોની સ્થિતિ અને શાળાઓ અને આંગણવાડીઓમાં સુવિધાનો અભાવ જોવા મુખ્ય મુદ્દાઓને લઈને તેઓ રજૂઆત કરી અને ખાસ કરીને જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તેની કામગીરી અધૂરી રહેવા મુદત વધારવા અંગે સ્પષ્ટતા માંગી હતી આજે જૂનાગઢ જિલ્લા પંચાયતની પ્રથમ વખત સામાન્ય સભામાં મેં હાજરી આપી સામાન્ય સભા નિયમિત થતી હોય છે પણ ધારાસભ્ય તરીકે હું પહેલી વખત આજે હાજર હતો માન્ય અધ્યક્ષશ્રી ઠુમર સાહેબ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી અધિકારીશ્રીના ચેરમેનશીપ સ્થાને આજે આ મિટિંગ થઈ હતી આ મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉપર ચર્ચા થઈ છે જેમાંથી વિકાસના ઓનગોઈંગ કામો જે છે ચાલુ કામો છે એના ઉપર પણ ચર્ચા થઈ મુખ્યત્વે મારા તરફથી ત્રણેક બાબતો ઉપર મેં રજૂઆત કરી છે એક તો વિસાવદર વહેસાણ વિસ્તારમાં મનરેગા યોજનામાં રોડ બનાવવાના કામમાં તળાવ બનાવવાના કામમાં તળાવ ઊંડા કરવાના કામમાં રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવાના કામમાં આ બધા જ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી ગામજનોની તરફથી મને જે રજૂઆત મળી એ રજૂઆત મેં ડીડીઓ શ્રીને અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને આજે કરી છે આ સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અને રીતિ કાંકરીની ગ્રાંટમાં ફેરફાર કરવાના કેટલાક કામો રજૂ થયા હતા જેમાંથી જે કામો બે હજારને ત્રેવીસમાં મંજૂર કરવામાં આવ્યા જે કામો બે હજાર બાવીસમાં મંજૂર કરવામાં આવ્યા અથવા જે કામો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મંજૂર કરવામાં આવ્યા એ કામોમાં હવે બે હજારને પચ્ચીસના જુલાઈ મહિનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે તો એ બાબતે મેં ડીડીઓ શ્રેણી અને અધ્યક્ષ્રીને રજૂઆત કરી કે શા માટે ફેરફાર કરવામાં આવે છે આટલા આટલા વર્ષો સુધી કામ ચાલુ નથી થયા એનું કારણ શું છે વહીવટી મંજૂરીઓ તાંત્રિક મંજૂરી કેમ નથી મળતી એ બાબતનો પણ પ્રશ્ન ઉઠાવ્યો છે બીજું કે ચાલુ જે કામો છે એની મુદત વધારવાનો પ્રસ્તાવ એક આ મીટિંગમાં આવ્યો હતો જે કઈ કામો તો એ કયા કામો છે એની મુદત શા માટે વધારવી પડે છે એ બાબતનો કોઈ ઉલ્લેખ નતો ધારો કે બે હજાર બાવીસમાં કોઈ રોડનું કામ સોંપ્યું હોય સરકારે અને બે હજાર પચીસમાં પૂરું કરવાનું હોય તો બે હજાર પચીસમાં ઠરાવ આવે છે કે આ કામને એક વર્ષની મુદત લંબાવીએ છીએ તો મેં પ્રશ્ન પૂછો કે ભાઈ શું કામ કામની મુદત લંબાવી શું કામ પડે છે શું કોઈ કુદરતી પરિબળો આવ્યા છે કોઈ વહીવટી પ્રશ્નો ઉપસ્થિત થયા છે કે કોઈ પછી ટેકનિકલ પ્રોબ્લેમ્સ આવ્યા છે જો કોઈ ખરેખર વ્યાજબી કારણ ન હોય તો આવી રીતે કામોને એક્સટેન્ડેડ મંજૂરી આપી અને મુદત વધારવાના કારણે સરકારને નુકસાન જાય છે તો આ પ્રકારની પણ મેં રજૂઆત કરી છે આ સિવાય અનેક આંગણવાડીની રમતગમતના ગ્રાઉન્ડની શિક્ષણની રોડ રસ્તાની સરકારી દવાખાનામાં સ્ટાફની પશુ દવાખાનાની અનેક પ્રકારની ચર્ચાઓ આ સામાન્ય સભામાં થઈ છે વિશેષ કરીને તાલુકાના રાણપુર ગામે જે ગેસ ગળતર થવાથી સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા એમને પ્રત્યેક વ્યક્તિને ત્રીસ ત્રીસ લાખ રૂપિયા સહાય ચૂકવવા માટેનો પ્રસ્તાવ પણ આ સભામાં હતો જેને બહુમતીથી પસાર કરી અને સફાઈ કામદારોને પોતાનું વળતર મળે એવી આજે વાત થઈ છે ખાસ કરીને ગોપાલ ભાઈ વસ્તુ જોવા જાય તો ઇલેક્શન દરમિયાન જે કેન્દ્ર સરકારે જાહેરાત કરી કે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા ધિરાણના વગર વ્યાજે મળવા માટે હવે ચૂંટણી દરમિયાન જુનાગઢ જિલ્લા સરકારી બેંક તરફથી ખેડૂતોને એક પાંચ લાખ રૂપિયા આપી દેવામાં આવે હા સામાન્ય રીતે અમારી જિલ્લા પંચાયતની આજે સભા મળી એમાં બધા જિલ્લા પંચાયતના સભ્ય હાજર રહ્યા ધારાસભ્ય શ્રીઓ પણ આચાર્ય ભગવાનજીભાઈ અરવિંદભાઈ લાડાણી અને ગોપાલભાઈ ઇટાલિયા અને સામાન્ય સભા જે છે એ સારી રીતે સંપન્ન થઈ છે બધાએ પોતાના પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા અને અમારા શાખા અધિકારીઓએ એમને જવાબો આપ્યા છે આગામી જિલ્લા અને ગામડાઓનો વિકાસ કેવી રીતે થઈ શકે એના માટેની અમે બધાએ પૂર્વ ચર્ચાઓ કરી છે અને સારા માહોલમાં અમારી સભા સંપન્ન થઈ પ્રકાશ દવે સાથે યજ્ઞેશભર દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ